ફ્રેકચર થયા પછી હાડકાં ઝડપથી જોડાય અને દુખાવો અને સોજો ઘટે એ માટેની યોગ્ય ટિપ્સ. ફ્રેકચર થયા પછી શું ખાવું જોઈએ? કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર આહાર, દૂધ, છાશ, દહીં, તલના લાડુ, બદામ અને અખરોટ. મગ, અડદ, ચણા જેવી દાળ, લીલા શાકભાજી જેવા કે પાલક, મેથી અને બ્રોકોલી, અંજીર અને ખજૂરને પલાળીને સેવન કરવું જોઈએ. આયુર્વેદિક ખાસ વસ્તુઓ જેવી કે અશ્વગંધા ચૂર્ણ અડધી ચમચી દૂધ સાથે રોજ રાત્રે લેવું જોઈએ. શતાવરી ચૂર્ણ અડધી ચમચી સેવન કરવું જોઈએ. હાડજોડ એટલે કે અસ્થિ શૃંખલા, એનો ચૂર્ણ અથવા તો ક્વાથ લેવો જોઈએ, પરંતુ તે વૈદ્યની સલાહથી લેવો જોઈએ. વિટામિન સી માટે નારંગી, મોસંબી, આમળા અને લીંબુ પાણીનું સેવન કરવું જોઈએ. કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ? વધુ મસાલેદાર અને તીખું, કોલ્ડ ડ્રિંક્સ, દારૂ, તમાકુ અને વધારે ફાસ્ટ ફૂડ. આગળ આપણે જોઈએ કે કયા તેલની માલિશ કરી શકાય. શ્રેષ્ઠ તેલની અંદર આવશે મહાનારાયણ તેલ, કે જે દુખાવો અને સોજો ઘટાડે છે. બલા અશ્વગંધાદી તેલ, જે હાડકાં અને માંસપેશીને મજબૂત કરે છે. નારિયેળનું તેલ, જેની અંદર થોડું કપૂર નાખવું અને જે હળવા દુખાવામાં ઉપયોગી છે. હવે આપણે જોઈએ કે તેલની માલિશ કેવી રીતે કરવી. તો હળવા હાથથી દિવસમાં એક કે બે વાર કરવી, પ્લાસ્ટર ઉપર નહીં પરંતુ તેના આસપાસના ભાગમાં કરવી. કયા કયા લેપ બહારથી લગાવી શકાય? હાડજોડ એટલે કે અસ્થિ શૃંખલાનો લેપ, તેની અંદર અસ્થિ શૃંખલાનું ચૂર્ણ, તેની અંદર ગરમ પાણી એડ કરવું અને લગાવવું. એરંડાના પાનનો લેપ ગરમ કરીને લગાવવો. હળદર અને ચૂનો, આ બધું જ વૈદ્યની સલાહ અનુસાર કરવું. ખાસ કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી? તો પ્લાસ્ટર અથવા તો બેન્ડેજ જે છે એ ભીનું ન થાય, વધારે પ્રેશર ન આવે અને ડૉક્ટર અને વૈદ્યની સલાહ મુજબ આગળ ચાલવું. Thank you.